નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત શહેરના ઉધના વિસ્તારમાં બાળકીઓની છેડતી કરનાર નરાધમને પોલીસે 48 કલાકમાં ઝડપી લીધો. પોલીસે આરોપીને પદાર્થપાઠ ભણાવવા સાથે અસામાજિક તત્વો સેક્સ મેનિયાકમાં ભય બની રહે તે માટે થઈ અને ભરબજારમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભારત દેશમાં જ્યારથી મોબાઈલનો ઉપયોગનો અતિરેક વધ્યો છે ત્યારથી રેપ, શારીરિક શોષણનું પ્રમાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. ઘણીવાર પોતાની સાથે સર્વિસ કરતી મહિલાઓ ક્યારેક પોતે આ જ્ઞાતિનો છે, પોતાનો આ વ્યવસાય છે, નોકરીમાંથી કઢાવી નાખીશ તેવી ધમકી મારી શારીરિક શોષણ કરવામાં આવે છે અથવા મહિલાને ફ્રેન્ડશીપ, લવશીપ કરવા દબાણ કરવાના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં બાળકીઓની છેડતીઓનો બનાવ બન્યો હતો. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા ઉધના પોલીસ હરકતમાં આવી હતી. 200 પોલીસની ટીમ આરોપી નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારને શોધી કાઢવા કામે લાગી ગઈ હતી. આરોપીને 48 કલાકમાં સુરત શહેરના ઉન વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવ્યો હતો. આરોપીને પદાર્થપાઠ ભણાવવા આરોપી સહિત અન્ય અસામાજિક તત્વો સેક્સ મેનિયાકમાં પોલીસનો ડર બની રહે, અન્ય કોઈ મહિલા, યુવતી, કિશોરી બાળકીની છેડતી ન થાય, તેમની સાથે રેપ ન થાય, તેમની લાજ લૂંટવાનો પ્રયત્ન ન થાય તે માટે થઈને પોલીસ આરોપી જબ્બારને લઈ અને ઘટના સ્થળે પહોંચી હતી. ભર બજારે આરોપીનો વરઘોડો કાઢવા સાથે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં લોકો આરોપીને જોવા માટે થઈ અને બજારમાં એકત્ર થઈ ગયા હતા. ત્યારે પોલીસે આરોપીને જે જગ્યાએથી લાવ્યા હતા તે જગ્યાએ જ પરત લઈ જવા માટે થઈ અને તેને પોલીસ વાનમાં ચડાવવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યાની અંદર ઉધનાની બજારની અંદર લોકો એકત્ર થઈ ગયા હતા અને તેમના દ્વારા આરોપી સાથે જે કર્યું છે તે યોગ્ય જ કર્યું છે તેમ જણાવવામાં આવી રહ્યું હતું.